માત્ર એક વર્ષ જૂનો ફ્લેટ લઈને આવ્યો છું. 2 BHK રહેશે કલોલના પંચવટી વિસ્તારમાં. આ ફ્લેટ સરસ સ્પેસમાં છે. ફર્નિચરમાં તમને ટીવી યુનિટ મળી જશે, પેટી પલંગ મળી જશે અને એમાં તમને મળશે એટેચ બાલ્કની. એટેચ મળી જશે બાલ્કની. આ ફ્લેટ પાંચમા માળે આવેલો છે, માત્ર એક વર્ષ જૂનો છે. અહીંયા તમારું ડાઇનિંગ ટેબલ આવી ગયું. અહીંયા તમને કબાટ પણ મળી જશે અને આ તમારું સરસ ફર્નિચર કરેલું રસોડું, જેમાં ગેસ લાઇન પણ છે, સ્ટોર રૂમ છે, ઉપર કોકડી કબાટ છે, વોશ એરિયા છે, જેમાં ગીઝર પણ છે. રસોડાની બાજુમાં રહેશે તમારું કોમન ટોયલેટ બાથરૂમ અને એની બાજુમાં રહેશે તમારો સરસ ફર્નિચર કરેલો માસ્ટર બેડરૂમ, જેમાં વોર્ડરોબ છે, સરસ સ્પેસ છે, એટેચ મળશે ટોયલેટ બાથરૂમ. આ ફ્લેટ પાંચમા માળે રોડ સાઈડમાં આવેલો છે અને એની બાજુમાં રહેશે તમારા બાળકો માટેનું ચિલ્ડ્રન બેડરૂમ. એમાં બી વોર્ડરોબ, માળિયું, સરસ હવા ઉજાસ છે. તો રાહ ના જોતા આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરજો અને ટોટલી ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને અમારો નંબર પણ છે. ફક્ત RadheKrishna real estate દ્વારા આ ફ્લેટ જોવા મળશે. તો બોસ, આજે જ અમારો સંપર્ક કરજો. હર હર મહાદેવ.